વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું મનોવિજ્ઞાન એટલે શું. તો મિત્રો, તમે પણ ક્યાંક ના ક્યાંક મનોવિજ્ઞાન વિશે ભણવા માંગતા હો, મનોવિજ્ઞાન વિશેને તમને થોડી મૂંઝવણ અનુભવાતી હોય, આ વિષય પ્રત્યેની જે લાગણીઓ છે એ લાગણીઓ ઘણી મસ્ત છે અને એ લાગણીઓ સાથે આપણે મનોવિજ્ઞાન ભણવું છે. આજનું આ મનોવિજ્ઞાનનો વિડીયો તમે જોશો તો આવનારી જે ટેટ ટાટની ક્યાંક પરીક્ષાઓ છે અથવા તો મનોવિજ્ઞાન ક્ષેત્રે જે ભણતા વિદ્યાર્થીઓ છે એમના માટે આ વિડીયો બહુ ઉપયોગી સાબિત થઈ શકશે. એની અંદર કેટલાક વ્યક્તિઓના જૂથો આવે છે તો કેટલાક અલગ વ્યક્તિઓ આવે છે અને આ વ્યક્તિઓએ મનોવિજ્ઞાનને અલગ અલગ સ્વરૂપે દર્શાવ્યું. જેમ કે કોઈકે કીધું મનોવિજ્ઞાન એટલે કે જે વિજ્ઞાન મનનો અભ્યાસ કરે છે એવું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. ત્યાર પછી કોઈએ એવું કીધું કે વ્યક્તિના હાલચાલ અને એના વર્તનના ઉપરથી આપણને ખબર પડે કે આ વ્યક્તિ કેવો છે, તો વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે વર્તન મનોવિજ્ઞાન. કેટલાક એવું કીધું કે નાના, મનોવિજ્ઞાન એ વ્યક્તિત્વ, પ્રાણી કે સજીવો, સજીવો જ લઈ લઈએ કે પ્રાણીઓ કે માનવીના આત્માનો અભ્યાસ કરે છે, એની સાથે જે સંકળાયેલા અવયવોનો અભ્યાસ કરે છે એને કહેવાય મનોવિજ્ઞાન. તો આવી અલગ અલગ છે. મનોવિજ્ઞાન વિષય પ્રત્યેની જાગૃતતા છે લાવવા માટે અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા પોતાની વાતો અને વાતો દ્વારા લોકોને મનોવિજ્ઞાનને અલગ અલગ રીતે ઓળખાવ્યું. હવે વાત કરીએ આપણે મનોવિજ્ઞાનને ઓળખાવાની, તો આ જ મનોવિજ્ઞાન છે. આ મનોવિજ્ઞાનને પહેલાં કહીશું આત્માનું વિજ્ઞાન. મનોવિજ્ઞાન એટલે કોનું વિજ્ઞાન? તો કે આત્માનું વિજ્ઞાન. હવે તમને પ્રશ્ન થાય આત્માનું વિજ્ઞાન એટલે શું? તો શરૂઆતની અંદર આ મનોવિજ્ઞાન વિષયને આત્માનું વિજ્ઞાન કહેવાતું. હવે આત્માનું મનોવિજ્ઞાન કહેવાતું હતું એટલે કે શું? તો કે આપણા શરીરની અંદર રહેલી જે તમામ દેહ ધાર્મિક ક્રિયાઓ છે, દેહ ધાર્મિક ક્રિયાઓ છે, આ દેહ ધાર્મિક ક્રિયાઓનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે, એને કીધું આત્માનું વિજ્ઞાન. અને શરૂઆતની અંદર કયો કોન્સેપ્ટ આવે છે? આત્માના વિજ્ઞાનનો કોન્સેપ્ટ આવે છે. ત્યાર પછી આ જ મનોવિજ્ઞાનને અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા ચેતનાનું વિજ્ઞાન કહેવામાં આવ્યું, ચેતનાનું વિજ્ઞાન કહેવામાં આવ્યું. હવે ચેતનાનું વિજ્ઞાન એટલે શું? તો કે માનવી સજીવો, આ અહીંયા લખું છું, પ્રાણી અને માનવીઓ, પ્રાણીઓ વત્તા માનવીઓ, આ પ્રાણીઓ અથવા માનવીઓ, પ્રાણીઓ અને માનવીઓ છે, આમને જે ચેતન છે, આ ચેતન મનના જે ચેતન મનનો અભ્યાસ કરતું જે વિજ્ઞાન છે એ વિજ્ઞાનને શું કહેવાય? ચેતનાનું વિજ્ઞાન. હવે પ્રશ્ન થાય ચેતનાનું વિજ્ઞાન કહેનાર કોણ? તો આ જે ચેતનાનું વિજ્ઞાન છે શરીર સાથે સંકળાયેલ છે, આથી આ ચેતનાના વિજ્ઞાન એવું નામ આપનાર વ્યક્તિ પૂછાય તો વિલિયમ વુન્ટ હતા. વિલિયમ વુન્ટ. આ વિલિયમ વુન્ટે જ કીધું કે મનોવિજ્ઞાન એટલે ચેતનાનું વિજ્ઞાન, મનોવિજ્ઞાન એટલે ચેતનાનું વિજ્ઞાન. આ જ વિલિયમ વુન્ટે સૌ પ્રથમ પ્રયોગશાળા સ્થાપી. સૌ પ્રથમ મનોવિજ્ઞાન.
પ્રયોગશાળા, મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપવાનો કોઈને જો શ્રેય જાય છે તો સૌપ્રથમ વિલિયમ વુન્ટે સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપી હતી. પ્રશ્ન પૂછાય, આ જ વિલિયમ વુન્ટને મનોવિજ્ઞાનના પિતા કહેવાય છે. મનોવિજ્ઞાનના પિતા કહેવાય છે. શા માટે પિતા કહેવાય છે? કે તેમણે કીધું કે માનવી અથવા પ્રાણીઓના જે ચેતન મનનો અભ્યાસ કરવામાં આવે, એટલે કે ચેતનાઓનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે એટલે મનોવિજ્ઞાન છે, એવું સૌ પ્રથમ પ્રતિપાદિત કર્યું પ્રયોગશાળાના આધારે. તો સૌ પ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપનાર વ્યક્તિ પૂછાય અથવા તો સૌ પ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા દ્વારા મનોવિજ્ઞાનને સમજણ આપતો હોય એવો વ્યક્તિ, એવો મનોવૈજ્ઞાનિક કયો? તો વિલિયમ વુન્ટ. હવે પ્રશ્ન થાય, અહીંયા એક બાબત સમજી લેજો મિત્રો, અહીંયા એક બાબત ધ્યાનથી સમજી લેજો કે કોઈ પણ વિષય ક્ષેત્રે સંકળાયેલા જે વ્યક્તિઓ છે, જેમ કે વિજ્ઞાન ક્ષેત્રની વાત કરું તો વિજ્ઞાન ક્ષેત્રમાં અવારનવાર જે સંશોધનો, જે કવિ નવા નવા સંશોધન કરે છે એને વૈજ્ઞાનિક કહેવાય. તો મનોવિજ્ઞાનની અંદર અવારનવાર જે સંશોધનો કરશે, જે વ્યક્તિ અલગ અલગ પોતાના મનોવિજ્ઞાન ક્ષેત્રમાં સંશોધન કરે એને મનોવૈજ્ઞાનિક કહેવાય છે, મનોવૈજ્ઞાનિક કહેવાય છે. એટલે પ્રશ્ન યાદ રાખજો, આપણે આ બેઝિક પૃષ્ઠભૂમિ હોવી જોઈએ કે મનોવૈજ્ઞાનિક ક્ષેત્રે સંશોધન કરતા, રિસર્ચ કરતા, મનોવિજ્ઞાન ક્ષેત્રે પોતાનું પ્રભુત્વ દાખવે એવા વ્યક્તિઓને શું કહેવાય છે? મનોવૈજ્ઞાનિક કહેવાય છે. અહીંયાથી ચેતનાનું વિજ્ઞાન એટલે પ્રાણીઓ અને સજીવો આ ક્લિયર છે? ઓલ ક્લિયર હોય, વિડીયો સારો લાગતો વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. હવે આ મનોવિજ્ઞાનને સમજવું હોય તો થોડી બાબતો આપણે સમજવી પડે. તો મનોવિજ્ઞાન એ સીધી રીતે પ્રોસેસ નથી કરતું. તો મનોવિજ્ઞાનને સમજવા માટે પહેલાં શું કરવું પડશે? જે તે વસ્તુ છે એ વસ્તુને સમજવા માટે માનવીય પ્રતિક્રિયા કરવી પડશે. તો પહેલાં મનોવિજ્ઞાન એટલે શું કે પ્રાણીઓ હોય કે માનવી હોય, પ્રાણીઓ હોય કે માનવી હોય, પ્રાણીઓ હોય કે માનવી હોય, આમને શું કરવું પડશે? સૌ પ્રથમ પ્રતિક્રિયા કરવી પડશે. સૌ પ્રથમ શું કરવું પડશે? પ્રતિક્રિયા કરવી પડશે. માની લો કે અહીંયા કોઈ એક ટેબલ છે, આ એક ટેબલ છે, ખબર છે કે ટેબલનું વજન છે કે નથી એ ખબર નથી. અહીંયા માની લો કે ભુરેન્દ્ર, અહીંયા ભુરેન્દ્ર છે, આ ભુરેન્દ્ર ટેબલને ધક્કો મારે છે. હવે ટેબલને ધક્કો મારવા માટે ભુરેન્દ્રને શું કરવું પડશે? ધક્કો મારવો પડશે. હવે ધક્કો મારવો પડશે ને એટલે આ ધક્કો શું કહેવાય? એક પ્રકારની પ્રતિક્રિયા કહેવાય. એક પ્રકારની શું કહેવાય મિત્રો? પ્રતિક્રિયા કહેવાય. કે આ ભુરેન્દ્રને ટેબલ ખસેડવું છે, આ ટેબલ ખસેડવું છે તો શું કરવો પડશે? ધક્કો મારવો પડશે. હવે ભુરેન્દ્ર જ્યારે ધક્કો મારશે એટલે આ ધક્કો મારવાની ક્રિયાને પ્રતિક્રિયા કહેવાય. હવે જ્યારે ભુરેન્દ્ર ધક્કો મારે છે ત્યારે ટેબલ ખસતું નથી, તો ટેબલનો વજન કેવો હશે? તો કે આને જેટલું બળ લગાડીને એના કરતાં વધારે વજનવાળું છે. તો આને ભુરેન્દ્રને ટેબલ ખસેડશે એટલે એને અનુભવ થશે. એને શું થશે? અનુભવ થશે. એટલે શું કે માનવી અથવા પ્રાણી પહેલા પ્રતિક્રિયા કરશે, પ્રતિક્રિયાના આધારે અનુભવ થશે અને આ અનુભવના આધારે જે તે પ્રાણી છે, જે તે પ્રાણી છે અથવા તો જે તે માનવી છે, જે તે માનવી છે, આના વર્તનનો અભ્યાસ થાય, વર્તનનો અભ્યાસ થાય. એટલે અહીંયાથી આ ફેક્ટ આપણા માટે બહુ જ ઉપયોગી છે કે માનવી પ્રાણીઓ અને માનવીની જે પ્રતિક્રિયા છે એનો અનુભવ અને એને કહેવાશે મનોવિજ્ઞાન. તો મનોવિજ્ઞાનની બેઝિક કડી યાદ રાખજો, આ ત્રણ વસ્તુ જરૂરી છે. પ્રતિક્રિયા કરશો, પ્રતિક્રિયા પછી અનુભવ થાય અને અનુભવ થાય પછી વર્તનમાં પરિવર્તન આવે. તો અહીંયા મનોવિજ્ઞાનને જ એવું બીજા શબ્દોમાં કહેવું હોય તો આ મનોવિજ્ઞાનને બીજા શબ્દોમાં શું કહેવાય? તો આ મનોવિજ્ઞાનને બીજા શબ્દોમાં મિત્રો કહેવું હોય તો આ જ મનોવિજ્ઞાનને આપણે બીજા શબ્દોમાં કહેવું હોય મિત્રો, તો અહીંયા એવું કહેવાશે કે મનોવિજ્ઞાન એટલે કે વ્યક્તિના અપેક્ષિત વર્તનમાં આવતો, અપેક્ષિત વર્તનમાં થતો ફેરફાર. એટલે કે વ્યક્તિના મનની અંદર વર્તનમાં કંઈ ફેરફાર થાય કે ચેન્જીસ થાય અને વર્તનના આધારે જે રજૂ થતી વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. હવે પ્રશ્ન થાય, અહીંયા આપણે વાત કરી, હવે અહીંયા વર્તનમાં થતો ફેરફાર વિશે વાત કરી છે, તો આ જ મનોવિજ્ઞાનને આપણે કહીશું વર્તનનું વિજ્ઞાન. આ જ મનોવિજ્ઞાનને શું કહેવાય છે? વર્તનનું વિજ્ઞાન કહેવાય છે. હવે પ્રશ્ન થાય કે વર્તનનું વિજ્ઞાન આપનાર કોણ? તો વર્તનના વિજ્ઞાન માટે એક અભિગમ આવે છે, વર્તનવાદી અભિગમ. વર્તનવાદી અભિગમ. આ વર્તનવાદી અભિગમ આપનાર વ્યક્તિ કોણ હતા? તો જેબી વોટસન હતા. જેબી વોટસન. હવે જેબી વોટસન વર્તનવાદી અભિગમ આપનાર વ્યક્તિ હતા, એટલા માટે કહેવાય છે વર્તનવાદ વિજ્ઞાન આપનાર વ્યક્તિ કોણ છે, મનોવૈજ્ઞાનિક કોણ છે? તો જેબી વોટસન છે. જેબી વોટસન છે. આની અંદર શું આવશે? જે મનોવિજ્ઞાનની અંદર શું આવશે કે માનવી અથવા પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. બરાબર? તો કોઈને તકલીફ નથી. હવે આપણે વાત કરી છે આ જ મનોવિજ્ઞાન મૂળ કઈ ભાષાનો શબ્દ છે? મનોવિજ્ઞાન છે એ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? આ મનોવિજ્ઞાન મૂળ કઈ ભાષાનો શબ્દ છે? મૂળ કઈ ભાષાનો શબ્દ છે? ભાષાનો શબ્દ. તો આ જ મનોવૈજ્ઞાનિક છે, મૂળ કઈ ભાષાનો શબ્દ છે એવું પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો મિત્રો કે મનોવિજ્ઞાન છે ને એ મૂળ રીતે વાત કરીએ તો ગ્રીક ભાષાનો શબ્દ છે. મનોવિજ્ઞાન મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો ગ્રીક ભાષાનો શબ્દ છે. મનોવિજ્ઞાન મૂળ કઈ ગ્રીક ભાષાનો શબ્દ છે. હવે આ જ મનોવિજ્ઞાનને ઇંગ્લિશમાં કહેવાશે, અંગ્રેજીમાં આ મનોવિજ્ઞાનને કહેવાય છે psychology. મનોવિજ્ઞાનને શું કહેવામાં આવે છે ઇંગ્લિશમાં? psychology કહેવામાં આવે છે. psychology કહેવામાં આવે છે. હવે સાયકોલોજીમાં પણ બે પ્રકાર પડે છે. એક પ્રકાર પડે છે સાયકી.
અને બીજો પ્રકાર પડે છે લોગોસ. હવે સાયકીનો મતલબ થશે આત્મા. સાયકીનો મતલબ શું થશે? આત્મા. અને લોગોસનો મતલબ થશે અધ્યયન. લોગોસનો મતલબ શું થાય? અધ્યયન. જે આત્માનું વિજ્ઞાન એટલે શું કહેવાય? મનોવિજ્ઞાન. આત્માનું વિજ્ઞાન એટલે મિત્રો શું કહેવાય? મનોવિજ્ઞાન. આવું પ્રતિપાદિત થાય. તો અહીંયા કહેવું હોય તો અંગ્રેજીમાં એને સાયકોલોજી કીધું. આના ઉપરથી મિત્રો યાદ રાખજો કે કહેવાય અને સાયકોલોજીનો અર્થ શું થાય? તો સાયકોલોજીનો મિત્રો અર્થ થશે આત્માનું વિજ્ઞાન. આત્માનું વિજ્ઞાન. આત્માનું વિજ્ઞાન એટલે શું કહેવાશે? મનોવિજ્ઞાન. કોઈ પણ વિષય જો શરૂઆતમાં બને છે તો શરૂઆત પછીનો જે સમયગાળો છે એની અંદર જે તે વિષયની અંદર સુધારાઓ થતા જાય અને સુધારાઓના પરિણામે એક સરસ મજાનો વિષય તૈયાર થાય. એટલે આ મનોવિજ્ઞાન છે ને એને સંશોધનનો વિષય કહેવાય. આ મનોવિજ્ઞાન છે એને કનો વિષય કહેવાય? સંશોધનનો વિષય કહેવાય. હવે તમને પ્રશ્ન થાય, સંશોધનનો વિષય કેમ કીધો છે? તો આ એકલું મનોવિજ્ઞાનની વાત નથી. વિજ્ઞાન શબ્દ જેની આ પાછળ આવે એ વિષય એટલે સંશોધનનો વિષય. હવે સંશોધનનો વિષય શા માટે કહેવામાં આવે? તો કે એની અંદર સમય સમય જતા અલગ અલગ વ્યક્તિઓ પરિવર્તન કરી શકે, નવી નવી બાબતો શોધી શકે અને એ બાબતો શોધાને એટલે વિજ્ઞાન કહેવાય. અવનવી પૃથ્વી ઉપર રહેલી અવનવી બાબતોનું શોધન અને નવી બાબતો શીખવી, આ ઘટનાને વિજ્ઞાન કહેવાય. તો દોસ્તો, મજા આવતી હોય વિડીયોની અંદર, કન્ટેન્ટ સારું લાગતું તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો આપણે આગળ થોડી મનોવૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવેલી વ્યાખ્યાઓને સમજીએ. ઘણી બધી આ વ્યાખ્યાઓ છે ને તૈયાર કરી લેજો મિત્રો. ઘણી બધી વ્યાખ્યાઓ આવશે, ઘણા બધા મનોવૈજ્ઞાનિક આવશે. જેમ જેમ આપણે આગળ ભણીશું તેમ તેમ આની ચર્ચા કરીશું. તો આપણે વાત કરીએ, અલગ અલગ વૈજ્ઞાનિકો આવે છે, મનોવૈજ્ઞાનિકો આવે છે. આ મનોવૈજ્ઞાનિકો મનોવિજ્ઞાન માટે અલગ અલગ વ્યાખ્યાઓ આપે છે. જોઈએ, ત્રણ વ્યાખ્યાઓ આપણા માટે આઈએમપી છે. આ ત્રણ વ્યાખ્યાઓને સ્પષ્ટ રીતે જોઈએ છીએ, બરાબર છે? તો પહેલા વાત કરીએ કે પ્રાણીઓ અને જે માનવી અને પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન છે. આવું કહેનાર કોઈ વ્યક્તિ ખરું? તો કે આ સીટી મોર્ગન. કોણ છે? સીટી મોર્ગને એવું કીધું કે માનવી અને પ્રાણીઓના જે વર્તન છે, આ વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે, એ જ વિજ્ઞાનને મનોવિજ્ઞાન કહેવાય. એવું કહેનાર કોણ હતું? સીટી મોર્ગન. હવે આના ઉપરથી વ્યાખ્યા કઈ રીતે યાદ રખાય? તો કે યાદ રાખજો, પ્રાણીઓ. શું રાખવાનું? પ્રાણીઓ. પ્રાણીઓ અને બીજા નંબરમાં આપણે શબ્દ છે માનવી. માનવી અને પ્રાણીઓ. આ માનવી અને પ્રાણીઓ શું ધરાવતા હશે? પોતાનું શું ધરાવતા હશે? વર્તન. આ પોતાનું વર્તન ધરાવતા હોય, આ પોતાનો વર્તનનો અભ્યાસ કરવાનું કોણે કીધું? સીટી મોર્ગને કીધું. કોણે કીધું? સીટી મોર્ગને કીધું. અને યાદ રાખજો, સાયકોલોજી શબ્દ આપનાર વૈજ્ઞાનિક પૂછાય.
psychology આપનાર વૈજ્ઞાનિક, psychology શબ્દ છે, psychology, આ psychology શબ્દ આપનાર વ્યક્તિ તમને પરીક્ષામાં પૂછાય તો એમનું નામ યાદ રાખજો મિત્રો. psychology શબ્દ આપનાર કોણ હતા? રૂડોલ્ફ. કોણ હતા? રૂડોલ્ફ. આ પણ પરીક્ષામાં પૂછાયેલો છે ક્યાંક ને ક્યાંક કે psychology શબ્દ આપનાર વૈજ્ઞાનિક, મનોવૈજ્ઞાનિક કોણ હતા? રૂડોલ્ફ. આ જ રૂડોલ્ફે psychology શબ્દ આપ્યો છે. ત્યાર પછી વાત થઈ બીજા નંબરમાં મનોવૈજ્ઞાનિક છે જેનું નામ છે હિલગાર્ડ એટિક્સન. આ હિલગાર્ડ એટિક્સને મનોવિજ્ઞાનને કઈ રીતે ઓળખાવ્યું છે કે માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓ છે, આ પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. અહીંયા સરસ મજાની સમજણ શક્તિ ધરાવવી જોઈએ. તો કે માનવી ખરા, પણ માનવીમાં કેટલી બે પ્રકારની પ્રવૃત્તિઓ કરે. કોઈ પણ માનવી છે, આ કોઈ પણ માનવી હોય ને મિત્રો, બે પ્રકારની બાબતોનો સમાવેશ થાય. તો માનવીની વર્તનની અંદર બે બાબતો, બે એમ મુખ્યત્વે હોય. એક હોય છે મગજમાં થતી ક્રિયાઓ, જેને કહેવાય માનસિક ક્રિયાઓ, માનસિક ક્રિયાઓ. હવે બીજા નંબરમાં શું થાય? તો કે શરીરમાં જોવા મળતું પરિવર્તન, જેને શારીરિક પરિવર્તન કહેવાય, શારીરિક વર્તન, શારીરિક ક્રિયા કહો. તો શરીરની અંદર જે જોવા મળતી ક્રિયાઓ છે, જે ઘટનાઓ છે, એને શારીરિક ઘટના કહીશું. અને મગજની અંદર જે ઘટનાઓ જોવા મળે એ ઘટનાઓને આપણે કેવી ઘટનાઓ કહીશું મિત્રો? તો એવી ઘટનાઓને કહીશું આપણે માનસિક ઘટનાઓ. હવે વાત કરીએ તો કે આવું કોણે કીધું? તો કે હિલગાર્ડ એટિક્સન નામના જે મનોવૈજ્ઞાનિક છે એમને કીધું કે માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરનાર કોણ છે? તો હિલગાર્ડ એટિક્સન હતા. આ હિલગાર્ડ એટિક્સને જ આવું કર્યું છે. ત્યાર પછી ત્રીજા નંબરની વ્યાખ્યા સમજીએ કે માનવીના વર્તનના સંદર્ભે માનવી અને માનવેતર પ્રાણીઓમાં વ્યક્ત થતા વર્તનનો જે અભ્યાસ કરવામાં આવે એવું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. આવું કીધું હતું એચી ગેરેટે. કોણે કીધું હતું? એચી ગેરેટે. એચી ગેરેટે સરસ મજાની વાત કરી. પહેલા શબ્દ સમજજો, માનવેતર. માનવેતર, માનવ સિવાયના અન્ય પ્રાણીઓ, જેને માનવેતર કહીશું. હવે આમણે શું કીધું? આમણે સરસ મજાની વાત કરી કે પૃથ્વી સપાટી ઉપર રહેલા તમામ સજીવો છે, આ રહેલા તમામ સજીવો છે, આ સજીવોના વર્તનમાં, આ સજીવોમાં વર્તન છે, આ સજીવોના વર્તન વ્યક્ત થાય, આ વર્તન શું થશે? વ્યક્ત થશે. અને આ વર્તનના વ્યક્ત થતા વર્તનનો જે અભ્યાસ કરવામાં આવે, આ અભ્યાસ કરવામાં આવે, આની સાથે સંકળાયેલ જે વિજ્ઞાન છે એને જ મનોવિજ્ઞાન કહેવાય છે. ક્લિયર આટલી બાબતો? હવે અહીંયાથી આપણે એક શબ્દ સમજવો છે, મનનું વિજ્ઞાન. અહીંયા એક શબ્દ સમજજો, મનનું વિજ્ઞાન. મનોવિજ્ઞાનને જ કહેવાશે મનનું વિજ્ઞાન. મનોવિજ્ઞાન, આ મનોવિજ્ઞાનને શું કહેવાય છે? આ મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહેવાય છે. આ મનોવિજ્ઞાનને શું કહેવાય છે? મનનું વિજ્ઞાન. પરીક્ષામાં પૂછાય, મનના વિજ્ઞાન માટે એક શબ્દ બહુ જરૂરી છે. આ શબ્દનું નામ છે પોમ્પોલોજી. પોમ્પોનોલોજી.
આ શબ્દ બહુ મહત્વનો છે. મનોવિજ્ઞાન છે, આ મનોવિજ્ઞાનનું વૈજ્ઞાનિક ઢબે મનનું વિજ્ઞાન, આ મનનું વિજ્ઞાન માટે એક શબ્દ આવે છે અને એનો જે અભ્યાસ કરતું વિજ્ઞાન છે એને પોમ્પોલોજી કહેવાય. ક્લિયર? આટલી બાબતો સમજાતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં તમારો પ્રતિસાદ અવશ્ય લખજો. બરાબર છે?